નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATI આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. Vadodara ના સયાજીબાગમાં ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સંકલ્પ ભૂમિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્રેવીસમી સપ્ટેમ્બર બાબા સાહેબ આંબેડકરના જીવનનો એક મહત્વપૂર્ણ દિવસ, જેને સંકલ્પ ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના રોજ Vadodara ના સયાજીબાગમાં આવેલા એક વડના વૃક્ષ નીચે અસ્પૃશ્યતા અને દુર્વ્યવહારનો ભોગ બનેલા દલિતો અને શોષિતોના ઉદ્ધાર માટે સંકલ્પ લીધો હતો. આ ઉજવણીનો મુખ્ય હેતુ છે કે યુવા પેઢીને બાબા સાહેબના સંકલ્પ અને તેમણે આપેલા યોગદાન વિશે જાગૃત કરવાનો છે. આ કાર્યક્રમમાં ભોજન, વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ કરવામાં આવી હતી, જેમાં ગીતો, નાટકો અને પ્રવચનો દ્વારા બાબા સાહેબના સંદેશો રજૂ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌએ આ દિવસને સાચા અર્થમાં સાર્થક બનાવવાનો સંકલ્પ લીધો હતો, જેથી સમાજમાં પ્રેમ, સમાનતા અને ભાઈચારો જળવાઈ રહે. આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે બાબા સાહેબના વિચારો આજે પણ જીવિત છે અને સમાજને એક નવી દિશા આપી રહ્યા છે. આ ઐતિહાસિક દિવસની યાદમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ જગ્યાને હવે સંકલ્પ ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વડોદરા.